હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આષાઢ માસ મહાત્મ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિવસ શુભ અને મંગલમય બને. આજે રસપાન કરો આષાઢ માસ મહાત્મ્યની કથાના 19મા અધ્યાયનું. પ્રિય શ્રોતાગણ, આજની પાવન કથા દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજની કથા આપણને આપણા આંતરિક મન પર ઝાંખી કરાવવાનો અવસર આપે છે. આપણે હંમેશા બીજા લોકોને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ ક્યારેય આપણે સ્વયંને સમજવાનો પ્રયાસ કરીએ છીએ ખરા? આજની પ્રાર્થના છે, હે પરમેશ્વર, અમને અમારા અંધકારમય દોષોને સ્વીકારવાનું સાહસ આપો અને તેમને સુધારવાનો સંયમ પણ આપો, કારણ કે જ્યારે આપણે પોતાને સાચી રીતે ઓળખીએ છીએ ત્યારે જ તો તમારું તત્વ સમજાઈ શકે છે. ચાલો હવે સાંભળીએ આજની કથા. એક સમયની વાત છે, એક વૃદ્ધ માતા હતી જે ખૂબ જ ધર્મપ્રિય અને પુણ્યશાળી હતી. તે માતા રોજે રોજ દાન પુણ્ય અને ધાર્મિક કાર્યોમાં કાર્યરત રહેતી. તે એટલું બધું દાન કરતી હતી કે તેના ઘરમાં ખાવા માટે એક દાણો પણ ન બચ્યો હતો. અહીં સુધી કે તેણે પોતાના ઘરની જરૂરી સામગ્રી પણ જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપી દીધી હતી. આ રીતે જ્યારે તે સતત ધર્મ અને પુણ્યના કાર્યો કરતી રહેતી ત્યારે ધર્મરાજાના સિંહાસન સુધી ડોલવા લાગ્યું. ધર્મરાજા આશ્ચર્ય પામ્યા અને કહ્યું, આવું કોણ દાની થઈ ગયું છે જેના પુણ્ય પ્રભાવથી મારું સિંહાસન પણ કંપી ઉઠ્યું છે? ત્યારે તેમણે પોતાના દૂતોને આદેશ આપ્યો, જાઓ, જઈને એ દાની કોણ છે તેની તપાસ કરો. અને પછી ધર્મરાજાએ યમરાજને આ કાર્ય માટે પૃથ્વી પર મોકલ્યા. યમરાજ પૃથ્વી પર આવ્યા અને એક કુષ્ઠરોગી એટલે કે કોળિયાનું રૂપ ધારણ કર્યું. ત્યારબાદ તેઓ આ રીતે કોળીનું રૂપ ધારણ કરીને એક ગામમાં ગયા અને વૃદ્ધ માતા રહેતી હતી ત્યાં ગયા. હવે એ કોળી આખો દિવસ ગામમાં ઘૂમતો ફરતો અને લોકો પાસે કપડાં માંગતો રહ્યો, પરંતુ કોઈએ પણ તેને શરીર ઢાંકવા માટે એક પણ કાપડ ન આપ્યું. એ સમયે કડકડતી ઠંડી પડી રહી હતી, શિયાળાની ઋતુ ચાલી રહી હતી અને તે કોળી ફાટેલા જૂના કપડામાં લોકોના ઘરની સામે જાય અને વારંવાર એક જ વાક્ય બોલે, કોઈ તો મને કપડું આપો, કોઈ તો મને શરીર ઢાંકવા જેટલું કંઈક આપો. પણ કોઈએ પણ તેને બોમ્બ બરાડા સાંભળ્યા નહીં અને તેની દુર્દશા તરફ ધ્યાન આપ્યું નહીં. આખો દિવસભર તે ગામના લોકો પાસે અટલ રીતે માંગતો રહ્યો, પરંતુ કંઈ જ મળ્યું નહીં. હવે રાત પડવા લાગી હતી. ચારેય તરફ ઘાટા ધુમ્મસ છવાયું હતું. એ કોળી એવી જ રીતે દરેક ઘરની બારી દરવાજે જઈને બૂમ પાડી રહ્યો હતો. રાતનો સમય થતાં હવે તે વૃદ્ધ માતાના ઘરની બહાર આવી ઊભો રહ્યો અને બૂમ પાડવા લાગ્યો. જ્યારે વૃદ્ધ માતાના કાને એ અવાજ પડ્યો તો તેણે પોતાની વહુને કહ્યું, વહુ, જલ્દી ઉઠ, બહાર જોઈ આવ કે કોણ છે. મને લાગે છે કે કોઈ ભિક્ષુક આવ્યો છે, કદાચ તેને ખૂબ જ ઠંડી લાગી હશે. તું જરા બહાર જઈને પૂછ કે એને શું જોઈએ છે.
માજી, આપના દ્વાર પર તો કોઈને કોઈ આવતા જ રહે છે માંગવા માટે. તમે તો દિવસે શાંતિથી બેઠા રહેતા નથી અને રાત્રે અમને પણ ઊંઘવા દેતા નથી. જુઓ ને, હવે રાત્રિના 12 વાગી ગયા છે. આ સમયે તો હું બહાર નહીં નીકળું. તમને તો ઊંઘ આવતી જ નથી અને અમને પણ ઊંઘવા દેતા નથી. આ રીતે કહીને ત્રણ મોટા વહુએ બહાર જવાનું ના પાડી દીધું. હવે ચોથી વહુ, સૌથી નાની વહુ આગળ આવી અને સંવેદનાથી બોલી, માતા, તમે ચિંતા ન કરો, હું જોઈ આવું છું બહાર કોણ છે. પછી નાની વહુ બહાર ગઈ અને જોયું કે દરવાજે એક કોળી બેઠો છે. તેમણે ધીમેથી કોળીને પૂછ્યું, બાપા, તમારે શું જોઈએ છે? વૃદ્ધામાતા, સ્વર્ગમાં જમીન માત્ર તેને જ મળે છે જેણે પૃથ્વી પર રહીને તેનું મૂલ્ય ચૂકવ્યું હોય. આ સાંભળીને વૃદ્ધામાતા નમ્રતાથી વિનંતી કરતા બોલ્યા, મહારાજ, મને તો ખબર જ નહોતી કે પૃથ્વી પર રહીને જમીન પણ મોલે લેવી પડે છે. કૃપા કરીને મને એ તમામ રીતિઓ જણાવો કે કઈ રીતે જમીન મોલે લેવી, કેમ કે જમીન વિના તો હું અહીં કેવી રીતે રહી શકું? મારે તો હવે પાછું મૃત્યુલોકમાં જવું છે. હું ત્યાં જઈને પહેલાં પૃથ્વીનો મોલ ભરીશ અને ત્યારબાદ તમારા દૂત સાથે પાછી આવીશ. પણ જો એ સમય સુધી મારા દીકરા વહુએ મારી ચિતા દહન કરી દીધી હશે તો પછી મારો પૃથ્વીનો મોલ કોણ લેશે? બીજી બાજુ પૃથ્વી પર એ વૃદ્ધા માતાનું રાત્રે જ અવસાન થઈ ગયું હતું. જેમ જ સવાર થઈ તેના પુત્ર અને વહુઓએ તેના અંતિમ સંસ્કાર માટે તૈયારી શરૂ કરી. જ્યારે બધું તૈયાર થઈ ગયું ત્યારે પુત્રોએ તેની અર્થીને ખભે ઉંચકી અને સ્મશાન તરફ લઈ જવા લાગ્યા. રસ્તામાં તે લોકો અર્થીને લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક વૃદ્ધા માતા બોલી ઉઠી, અરે દીકરા, તું મને ક્યાં લઈ જઈ રહ્યો છે? એ સાંભળીને તેના મોટા પુત્રને આશ્ચર્ય સાથે કહ્યું, અરે માં, તમે તો આટલા જલ્દી ભૂતની પણ બની ગયા. વૃદ્ધા માતા બોલી, ના દીકરા, હું તારી જ પોતાની માં છું. હું તો માત્ર 7 દિવસ માટે જ પાછી આવી છું. આઠમો દિવસ થાય ત્યારે હું ફરી પાછી ચાલી જઈશ. મને ધર્મરાજાએ પાછી મોકલી છે. મેં પૃથ્વી પર ઘણું દાન અને પુણ્ય કર્યું છે, પણ મેં ક્યારેય ધરતી માતાની કથા નથી સાંભળી, ધરતીનું મોલ નથી લીધો, એટલે મને સ્વર્ગમાં પણ મૂકવા માટે ધરતી જ મળી નહીં. હું જ્યાં પણ પગ મૂકું છું ત્યાં પાણી જ પાણી થઈ જતું હતું. પછી જ્યારે મેં પ્રાર્થના કરી ત્યારે ધર્મરાજાજીએ મને કહ્યું કે ધરતી માતાની 7 દિવસ સુધી કથા સાંભળી લો અને પછી પાછા આવજો. દીકરા, કોઈ બ્રાહ્મણને બોલાવી અને આજથી જ મને ધરતી માતાની કથા સંભળાવવાનું શરૂ કરાવ. 7 દિવસ સુધી કથા સાંભળી ઉદ્યાપન કરીને આઠમા દિવસે હું પાછી જઈશ અને પછી ફરી ક્યારેય પાછી ન આવું. તેની આ વાતો સાંભળી તે પુત્ર અને બધા જ લોકો ચોંકી ગયા. ત્યારે ત્યાં હાજર એક વશિષ્ઠ પંડિતજી બોલ્યા. ત્યારે ત્યાં હાજર એક વશિષ્ઠ ત્યારે ત્યાં હાજર એક વરિષ્ઠ પંડિત બોલી ઉઠ્યા, બેટા, તારી માં ભગવાનના દરબારમાં જઈને પાછી આવી છે અને એ ફરી પોતાના શરીરમાં આવી ગઈ છે. જે વાતો એ કહે છે એ બધું જ સત્ય છે. તેણે ભગવાનને જ પાછી મોકલી છે, તેથી એને તુરંત ઘરમાં લઈ જાઓ, તેનો દાહ સંસ્કાર ન કરો. પંડિતની આ વાત સાંભળીને બધા જ પુત્રોને સમજ પડી ગઈ. તેઓ બધા જ વૃદ્ધા માતાને ઘરમાં પાછી લઈ આવ્યા અને ઘરમાં જ્યાં જ્યાં પણ કોઈ વૃદ્ધા માતાને પ્રેમ કરતા હતા ત્યાં બધા જ લોકો ઊંડા આનંદથી ઉમટી પડ્યા. પરંતુ જ્યારે વહુએ જોયું કે વૃદ્ધા માતા જીવતી ઘરમાં પાછી આવી છે તો તેઓ પરસ્પર બોલવા લાગી. ઘરમાં જેણે ઝાડુ ન રાખી હતી, સુઈ પણ ન રાખી હતી, ઘરમાં તો ચપટી જેટલું મીઠું પણ નહીં છોડ્યું અને હવે ફરીથી પાછી આવી ગઈ છે. વહુઓની આ બધી વાતો સાંભળીને વૃદ્ધા માતા શાંતિથી બોલી, બેટા, હું કોઈને મારવા આવી નથી. તમે તો મને નહવાડાવી પણ દીધી છે. હવે કૃપા કરીને કોઈ બ્રાહ્મણ સ્ત્રીને બોલાવો અને મને ધરતી માતાની કથા સાંભળવા દો. હું સતત 7 દિવસ સુધી નિયમપૂર્વક આ કથા સાંભળીશ અને જો મને ધરતી પ્રાપ્ત થઈ જાય તો હું પાછી સ્વર્ગલોકમાં ચાલી જઈશ. પછી તેના પુત્ર અને વહુઓએ સતત 6 દિવસ સુધી બ્રાહ્મણીને ઘરમાં બોલાવીને વૃદ્ધા માતાને કથા સંભળાવી. સાતમો દિવસ આવ્યો ત્યારે વૃદ્ધા માતાએ પાણીનો ભરેલો લોટો લીધો, કંકુ, મોલી, 5 રૂપિયા, સવા નાળનું ધાગું અને ગોળને ડબ્બો લીધો અને ગોળનો ડબ્બો લઈ અને પોતાની વહુને કહ્યું. સાતમો દિવસ આવ્યો ત્યારે વૃદ્ધા માતાએ પાણીથી ભરેલો લોટો લીધો, કંકુ લીધો, મોલી લીધી, 5 રૂપિયા, સવા નાળનો ધાગો અને ગોળનો ડબ્બો લઈને પોતાની વહુને કહ્યું, ચાલો બેટા, તમે બધા મારી સાથે પીપળાના વૃક્ષ નીચે ચાલો. ત્યાં બેઠા બેઠા આપણે બધા જ મળીને ધરતી માતાની કથા સાંભળીએ. આજે મને મારા આ વ્રતનું ઉદ્યાપન કરવું છે. તમે બધાએ પણ આ કથા સાંભળવી જોઈએ, જેથી તમે આવા દુઃખદાયી દ્રશ્યો ક્યારેય ન જોવા પડે. જેથી તમને આવા દુઃખદાયી દ્રશ્યો ક્યારેય ન જોવા પડે. પછી વૃદ્ધા માતા પોતાની તમામ વહુઓ અને બ્રાહ્મણીને સાથે લઈને પીપળાના વૃક્ષ નીચે પહોંચ્યા. ત્યાં બેસીને બ્રાહ્મણીએ ધરતી માતાની કથા કહી સંભળાવી.
બધી વહુઓ અને વૃદ્ધા માતાએ ભક્તિભાવથી કથા સાંભળી અને હુંકાર આપ્યો. પછી ધરતી માતાની કથા પૂરી થયા બાદ સવા નાળનો ધાગો, 5 રૂપિયા અને ગોળનો ડબ્બો લઈને તે બધું જ પીપળાના વૃક્ષની મૂળમાં દબાવી દીધું. વૃદ્ધ માતાએ ભક્તિભાવથી હાથ જોડીને પ્રાર્થના કરી, લ્યો ધરતી માતા, આ બધું સ્વીકાર કરો. હવે મેં તમને મોલે લીધા છે. મારા બધા પાપ હવે તમે સમેટી લો. હવે આગળ મને પૃથ્વી પર સ્થિરતા મળે અને ફરી ક્યારેય અહીં પાછી ન આવું એવી કૃપા કરો. આ રીતે વૃદ્ધા માતાએ 7 દિવસ સુધી ધરતી માતાની કથા સાંભળી અને ઉદ્યાપન પણ કર્યું. વહુઓએ પણ એક દિવસ માટે ધરતી માતાની કથા સાંભળી અને ઉદ્યાપન કર્યું. આ રીતે વૃદ્ધા માતાએ પોતે ધરતી માતાનું વ્રત કર્યું, કથા સાંભળી, નિયમ અનુસાર ઉદ્યાપન કર્યું અને વહુઓ પાસેથી પણ કરાવ્યું. જ્યારે બધા જ ઘરમાં પાછા આવ્યા ત્યારે વૃદ્ધા માતાએ પોતાની વહુને કહ્યું, બેટા, આજે મારો અહીંનો છેલ્લો દિવસ છે. આજે મને બધા જ પ્રકારના ભોજન કરાવો. હું હવે ચાલી જઈશ અને પછી ક્યારેય પાછી ન આવું. ત્યારે વહુઓ વચ્ચે વાતચીત થવા લાગી, માજી, હવે તમને શું ખવડાવીએ? અમે ક્યાંથી લાવીએ? તમે તો ઘરમાં કંઈ જ પણ છોડ્યું નથી. ત્યારે મોટી વહુએ બધા લોકોને કહ્યું, કોઈ વાત નહીં, તમે એટલું કડવું ન બોલો, હું કંઈક વ્યવસ્થા કરી લઈશ. હું હમણાં જ પડોશમાં જઈને આવું છું અને માતાને ખવડાવવા લાયક જમવાનું ચોક્કસ મળી જશે. આ રીતે મોટી વહુ પડોશણના ઘરે ગઈ, ક્યાંકથી કશુંક માંગ્યું તો ક્યાંકથી કંઈક ઉમેર્યું. તેને પોતાની સાસુ માટે તમામ પ્રકારનું ભોજન તૈયાર કર્યું અને પછી પ્રેમથી પોતાની સાસુને જમાડ્યું. પછી વૃદ્ધા માતાએ પોતાના પુત્ર અને વહુઓને કહ્યું, બેટા, હવે તમે સૌ પણ થોડું જમવાનું જમી લો. પછી બધાએ થોડું ભોજન કર્યું અને પછી વૃદ્ધામાં ફરીથી બોલી, બેટા, હું આવતીકાલે સવારે 4 વાગે અહીંથી ચાલતી થઈશ અને હવે હું ક્યારેય પાછી ન આવું. આજે મારો અહીંનો અંતિમ દિવસ છે. હવે રાત્રિના 12 વાગી ગયા છે, તમે બધા જઈને સૂઈ જાઓ. પુત્રોએ ના પાડી હોવા છતાં વૃદ્ધ માતાએ બધાને શાંતિથી ઊંઘવા મોકલ્યા અને બધા જ તેમની આસપાસમાં ઓરડામાં સૂઈ ગયા. નક્કી કરેલા સમય મુજબ ભગવાનનું વિમાન આવ્યું અને વૃદ્ધા માતાને લઈને ચાલ્યું ગયું. જ્યાં આગળ વૃદ્ધામાએ પહોંચ્યા ત્યાં હવે તેને ધરતી મળી ગઈ. ત્યારે તેણે ભગવાનને કહ્યું, હે ભગવાન, હવે કૃપા કરીને મારી એક છેલ્લી ઈચ્છા પણ પૂર્ણ કરો. ભગવાન પૂછે છે, તારી હવે એ કઈ ઈચ્છા છે? વૃદ્ધા માતા કહે છે, હું તો ઘરમાં કંઈ પણ છોડીને નહોતી આવી, બધું જ દાનમાં આપી દીધું છે. ક્યારેય ગોળ, ચા, મીઠું પણ નહીં. હવે તો મારા મૃત્યુ પછી મારા પુત્ર વહુ મારા વિધિ વિધાન કેવી રીતે કરશે? મારા દાન ધર્મને તમે 4 ગણા કરીને પાછું આપો. ત્યારે ભગવાન બોલ્યા, ઠીક છે વૃદ્ધામાઈ, મેં તારો સારો વિચાર કર્યો છે. ઠીક છે વૃદ્ધામાઈ, મેં તારા માટે વિચાર કર્યો છે કે તે જે દાન કર્યું છે તે મેં તમામ પુત્ર તે મેં તમામ. ત્યારે ભગવાન બોલ્યા, ઠીક છે વૃદ્ધામાઈ, મેં તારા માટે વિચાર કર્યો છે. તે જે દાન આપ્યું છે મેં. ત્યારે ભગવાન બોલ્યા, ઠીક છે વૃદ્ધામાતા, મેં તારા માટે વિચાર્યું છે. તે જે પણ દાન આપ્યું છે તે મેં તારા પુત્ર વહુઓને 4 ગણું કરીને પાછું આપી દીધું છે. હવે તારા ઘરમાં બધું જ પૂરતું હશે. અત્યારે વૃદ્ધામાઈ ઘરમાં સવારે નાની વહુને ઉઠીને બોલાવવા લાગી. ઘરની નાની વહુ સવારમાં ઉઠીને બોલાવવા લાગી, ચાલો ઉઠો, ચા પી લો. માજીને તો તમે રાત્રે ખૂબ જ જમાડ્યા હતા, એ તો હવે વહેલા ઉઠશે જ નહીં. એ એવી રીતે મોટી વહુ પાસે ગઈ અને કહેવા લાગી, ચાલો હવે તમારી લાડલી સાસુને જરાક સંભાળો, એમ તો એ ખાંખા પકડીને સૂઈ ગયા છે, હવે તો જાગતા પણ નથી. મોટી વહુએ જવાબ આપ્યો, સાચું કહું તો એમના કહ્યા પ્રમાણે તો 7 દિવસ પૂરા થઈ ગયા છે અને આજે 8મો દિવસ છે, એ તો ગઈ જ લાગે છે. પછી નાની વહુ ફરીથી બોલી, ચાલો હવે સાસુને સંભાળી લો. મોટી વહુ દોડી આવી અને પોતાની સાસુને જોયા પછી પતિ પાસે દોડી ગઈ અને કહ્યું, તમે ચા પી રહ્યા છો પણ મા તો ચાલી ગયા છે, તેમને લો અને આંગણામાં સુવડાવી દો. પછી વૃદ્ધા માઈને આંગણામાં સુવડાવી દીધી અને નાની વહુએ કહ્યું, હું હંમેશા બધાની વાત સાંભળી છે કે હવે તમે તમારી વાત સાંભળો. પછી વૃદ્ધામાને આંગણામાં સુવડાવી દીધી. ત્યારે નાની વહુએ કહ્યું, મેં હંમેશા બધાની વાત સાંભળી છે, હવે તમે મારી વાત સાંભળો. બધા લોકોએ કહ્યું, બતાવ હવે તું શું કહે છે? વહુ કહે છે, આ લોટા ભરેલા પાણીમાંથી માજીને છાંટો આપી દો, એમનું નાવું ધોવું તો થઈ જ ગયું છે. જો તમે રડો તો એ પાછી આવી જશે. પાણી છાંટી દેતા જ ઉઠાવી લો. તમે 4 ભાઈ છો, પાંચમાની જરૂર જ નથી. જલ્દીથી લઈ જાઓ અને અંતિમ વિધિ કરી આવો, જેથી એમને મુક્તિ મળી શકે. પછી બધા ભાઈઓ વિચાર કરવા લાગ્યા, પહેલાં પણ અમે બધાને ભેગા કરીને શરમમાં મુકાયા છીએ, હવે મોડું કર્યા વગર આપણે એની વાત માનીએ. આમ વિચારીને બધાએ વૃદ્ધામાઈને ઊંચકી અને સ્મશાન તરફ લઈ ગયા. અંતિમ સંસ્કાર કર્યા બાદ વૃદ્ધામાઈ અંતે સ્વર્ગમાં પહોંચ્યા. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.